હા, તે પગની દવા થોડીક કરાવી લ્યો ને. એ તો હું સમજુ છું કે હવે આ કાંઈ નાની ઉંમર તો છે નહીં બેન, ઢળા કરવા કાંઈ હેલા નથી હો. આખી જિંદગી તમે ખેતરમાં ઢળા કર્યા છે, હવે તો પગ રજા માગે કે નહીં? હા, એ હું વાત કરી લે. હાલો ને. સારું સારું હો. આ નરેશભાઈને કહેજો હું વાત કરીને પછી તમને કેવડાવું. સારું, હા, જય શ્રી કૃષ્ણ. હા, નરેશભાઈનો ને હિરલબેનનો ફોન હતો.
લે હે, સારું કહેવાય ને, બધાની તબિયત સારી છે ને?
ના, હિરલબેન એમ કહેતા હતા કે પગ બહુ દુખે છે. આ હેતલને કેટલા દાડાથી ફોન કરે છે પણ હેતલ ફોન નહીં ઉપાડતી હોય.
લે
તે નરેશભાઈએ કીધું છે કે મૂકી જાયજો અહીંયા એમ.
હા, એટલે મૂકી જાય એટલે એને કઈ મૂકવા બૂકવા નથી આવી, એને જ્યાં સુધી મન ન ભરાય ને ત્યાં સુધી મામાને ઘરે રોકાય.
પણ તમને હું એમ કહું છું કે આ છોડીને જવાનું નામ નથી લેતી. જઈએ એને ન્યા જવાનું કયો તો એ ના જ પાડે છે. તમે જોજો હો, મને તો છે ને બીક લાગે છે હવે.
અરે હું બીક લાગે છે હે? એના કામ કરતા તને ઘા તો નથી વાગતા ને, હું એમ કહું છું.
હું તમે છે ને થોડુંક બોલવામાં ધ્યાન રાખો. કામ કરતા મને હું કરવાનું ઘા વાગે. પણ જઈએ એને એમ કહીને કે તારા બાપાના ઘરે જવાનું છે એટલે એ સોડી કાંઈક ને કાંઈક બાનું કરીને અહીંયા રોકાય છે. જુવાન દીકરી છે, કોલેજમાં જાય છે, આ ટૂંકા લુગડા પહેરે, ફોન રાખે. તમે વિચાર કરો, જો કોક દીકના કારી ઢીલીમાં ન બેહાડે.
તું હજી તું હજી છે ને એને સમજી જ નથી, આ ભાણકીને તું સમજી જ નથી.
સમજુ જ છું, અહીંયા રહેવાનો મોહ શું છે? અહીંયા તમારે કાંઈ બંગલા છે?
હા, હું તને કહું છું, એને ગમે એ વસ્તુ લેવી હોય અહીં મળી જાય. હે, જ્યાં ફરવા જવું હોય આપણે લઈ જાવી છે. હે, એટલે અને એના પપ્પાની મતલબમાં હાસવતા નથી, સમજી? એટલે એ અહીંયા રહેશે.
કોણ નો હાંસવે? કયા માવતર એવા હોય કે એને દીકરીને ન હાંસવે? પણ આ સોડિયુંને છે ને આજકાલ બધી છૂટ જોતી હોય, મોબાઈલમાં વાતું કરવી હોય, ટૂંકા ટૂંકા લુગડા પહેરવા હોય, હરવું ફરવું હોય, અને માવતર એને ના પાડે ને એટલે ગમતું નથી.
બસ હવે છે ને મારી ભાણકી વિશે એક શબ્દ નહીં બોલતી, સમજે તું?
તો હું કરું? મોકલી દે પંદર દી હું કહું છું, પંદર વીસ દી રહે ને ભલે પછી પાછી આવતી હોય.
પંદર દી એને જવું હોય ને તો જ જાય, બાકી હું મોકલાય નહીં.
પણ હું તમને એમ કહું છું કે હિરલબેનના પગ દુખે છે, પંદર દી ગુડી દ્યો ને ન્યા, પછી પાછી લઈ આવજો.
ના ના, આપણે છે ને એવું લાગે તો આપણે ખબર કાઢી આવશું, પણ એને નથી મોકલવી.
ખબર કાઢવાની વાત નથી, કામ કરવાની વાત છે. અહીંયાનું કરું કે હું ન્યા રોકાવ પંદર દી?
એટલે પણ એ ભાઈ સારું થઈ જાહે એને કઈ. હું ઓલી ખેરે તેલ દઈ આવ્યો તો ને એનાથી બહુ સારું હશે, એ ખૂટી ગયું હશે, સમજે?
ભગવાન માણસ તો જો. અરે હું કહું છું કે મોહ હોય, ભાણેજનો હોય, ભત્રીજાવનો હોય, છોકરાઓનો હોય, પણ આટલોય નહીં હારો. જો હેતલના માવતર ઈ છે, નરેશભાઈ અને હિરલબેન, એટલે હેતલ ઉપર પહેલો હક એના માવતરનો લાગે, આપણો નહીં.
હું માનું છું કે એના માવતર નહીં મોહ હશે, પણ મામા એટલે એનો અર્થ તને ખબર છે? હે, બે વાર માં.
હું
હે, તો પછી
ખબર પડે છે મને હંધી હો, હું કાંઈ ગાંડી નથી. લ્યો, મામા એટલે બે માં, એટલે જ વાત છે. આ એકમાં પ્રેમ આપતી હોય ને તો બરાબર, પછી આ બે બે માયું ભેગી થાય એટલે વધી જાય પ્રેમ.
હાથે વધારવો જ છે પ્રેમ, સમજી તું? લે,
અને તમે મારી વાત નહીં માનો?
હું નહીં માનું.
જોજો હો, હજી કહું છું, કોલેજમાં કાળું મોઢું કરાવીને આવે ને તો મને ન કહેતા.
બસ, હવે એક શબ્દ આગળ નહીં બોલતી. જેમ ફાવે એમ બોલવા જ મળી છે તે બોલતી નહીં કાંઈ હવે. હા, અને મને ખબર તું આ બધું હું કામ બોલશો.
હું કામ?
હા, તને તારા માવતરે ભણાવી નથી એટલે ને, હે, તને સૂટ નથી આપી, હે? પણ હવે છે ને કાંઈ બોલતી નહીં.
જો, મારે તમારી કોઈ વાતમાં હવે કાંઈ રસ લેવાની જરૂર નથી. હું અટાણથી છૂટી. રોકાવું હોય તો રોકાય, જાવું હોય તો જાય ને ભણવું હોય તો ભણે.
હા, અને એને જે ખાવું હોય ને એ બનાવી દેજે, સમજે તું?
તમે મને ઝેર લાવીને પીવડાવી દો. આ તમારી હંધાઈની વચ્ચે હુડી વચ્ચે હોપારી તો હું થઈ ગઈ છું. નો તમારા બા માને, નો તમે માનો, નો ઓલા એકેય માને.
કોઈને માનવું હોય કે ન માને, બરોબર? એક ભાણકી ખુશ રહે ને એ જ મારે જોવાનું છે, બસ.
એ બહુ સારું, કામ પતી ગયું તમારું તો જાવ અહીંથી હવે.
જાવ વાળી, તું છે ને નહીં સુધર.